જંબુસર પોલીસ સ્ટેશનની અંદર આવતા તમામ પોલીસ સ્ટેશનમાં કબજે કરેલા ગૌવંશ ગૌકતલના કેસોમાં કબજે કરેલ વાહનોને ખાલસા કરવાની કાર્યવાહી કરવા તથા હરાજી કરવા માટેની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ તરફથી ભરૂચ જિલ્લામાં ગૌવંશ ગૌકતલના કેસોમાં કબજે કરેલ વાહનોને ખાલસા કરવાની કાર્યવાહી કરવા તથા હરાજી કરવા માટેની કાર્યવાહી હાથ ધરી હતી. જંબુસર ડિવિઝન અંતર્ગતના પોલીસ સ્ટેશનમાં ગુજરાત પશુ સંરક્ષણ સુધારો અધિનિયમ 2017 તથા ગુજરાત પશુ સંરક્ષણ સુધારા નિયમ 2017 અન્વયે પકડાયેલ વાહનો પૈકી કુલ છ વાહનોની હરાજીની પ્રક્રિયા આમોદ પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ હતી, જેમાં ઉપરોક્ત અધિનિયમ નિયમો મુજબ કાયદેસર કાર્યવાહી કરી કુલ છ વાહનો BMW, Ashok Leyland, Chhota Hathi, Mahindra Bolero pickup, Maruti van અને અન્ય ટુ વ્હીલર ખાલસા કરવામાં આવેલ, જેની હરાજીમાં કુલ 21 વેપારી ઇજાદારોએ ભાગ લીધેલ હતો. જેની બોલી બોલતા કુલ પાંચ વાહનોની હરાજીની બોલી બોલવામાં આવેલ, જે વાહનોની હરાજીની કુલ કિંમત રૂપિયા 2,18,000ની ઉપજેલ. આમ ગૌવંશ ગૌકતલના કેસો હેઠળ જે વાહનો પોલીસ દ્વારા કાયદેસર કાર્યવાહી કરી ગુનાઓમાં કબજે કરવામાં આવેલ, જે વાહનો ખાલસા કરી હરાજી કરવામાં આવેલ, જેથી અસામાજિક પ્રવૃત્તિ આચરતા તત્વોને જાણ કરવામાં આવે છે કે ગૌવંશ હેરાફેરી કે ગૌવંશ કતલની અસામાજિક પ્રવૃત્તિ ડામવા પોલીસ સક્રિય રહી અસરકારક કામગીરી કરવા સતત પ્રયત્નશીલ રહી આ જ રીતે કડક કાર્યવાહી કરવામાં આવશે.